નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો આપ બધા મોજમાં છો. અને અત્યારે જો આજે આપણે ઘણા સમય પછી, જો કે એમ તો ભેહું આપણી ગામડામાં આવી છે અને એના પંદર વીસ જમણ થઈ ગયા છે અહીં, પણ એટલા સમય પછી આજે પછી ફરી વાર પછી આપણે અહીંયા ગામડામાં ભેહુંમાં આવ્યા છીએ, કારણ કે આપણે કુવા છે તે હમણાં ગયો છે ઘરે, એટલે આપણો વારો છે એમના ભેહુંમાં. તો આજે જો પાછા ભેહુંમાં છીએ અને ભેહું જે ઘઉંવાળું છે પડતર, એમાં બધે સરે છે. તો આજે અમે બે પપ્પો દીકરો ભેહુંમાં છીએ અને માલ જો બધા આમાં સરતા આવે છે. અને જો ગેરીમાં આમ ખડ ખાઈ હોય, અટાણે જો ઘઉંવાળું છે ને એ જો આવી રીતનું ખાય છે. અટાણે માદળા માદળા ભરી છે અમારે, ફાસર ને બધું ઘઉં ઘઉંવાળું છે એ ખાય છે. ને આજે આપણે રહેવાનું છે ભેહુંમાં. તો અટાણમાં જુઓ ભાતનો ઠેલો લઈ અને આવી ગયા છીએ. ને માલ જોવો જાય છે સરવા માટે. જો કે આમાં તો એવું હોય છે, ક્યારેક ભેર મળે ને ક્યારેક ન મળે, ત્યારે જો આવા ઘઉંવાળું ક્યાંક પડતર હોય એમાં ઊભા રાખવા પડે. ગીરમાં એક સારું ગમે ત્યાં મૂકી ગયો, ત્યાં કાંઈ આમ બીક નહીં ને અહીંયા પાછું હજળ ઊભવું પડે. એટલે કે ઘડીક તમે આમ ચા તો કોકના ખેતરમાં કરી જાય હે, એટલે અહીંયા એ ઉપાધિ રે, અમારે ઘડીએ ઘડીએ ઊભવું પડે. માલ ક્યાંય ઘરે નહીં હાટું આમાં હજળ ઊભવું પડે. અને આમાં બધે જો અટાણે આવું ખાય છે, ક્યાંક ક્યાંક ઝાડ મળે છે. અને આપણો માલ છે અડોઈયાળા, કોઈને ભેળ ભેળ હોય તો કહેજો, આપણે ભેહું લઈને આવવા દેવું સારવા માટે. અટાણે જો ભેહું સરે છે ઘઉંવાળામાં. આપણે જો પાછા માલ મૂંડવાનું શરૂઆત કરી દીધી છે. બીજી ફેરું છે, પેલી ફેરું તો બધું મૂંડી નાખ્યું હતું.
તો જો મિત્રો, અત્યારે ભેહું આપણે આમાં સડી ગઈ છે શણિયાવાળામાં. જો કે સવારમાં કાંઈ મળ્યું નહોતું, અત્યારનું પાછું જુઓ થોડુંક ખાડ મળી ગયું છે શણિયાવાળું, તો ભેહું ખાઈ રહી છે. આમાં એવું હોય ક્યારે મળી જાય ને ક્યારેક ન મળે. તો અટાણે જો માલ આમાં ખાઈ રહ્યા છે ખડ, એના વાડામાં સારું છે તો રખડી રહ્યા છે. અને પણ ખારીનો ઢીગલો છે અને અહીંયા આપણા માલ સરે છે. ભેહુંને જો આવું હોય ને તો મજા આવી જાય, ન હોય તેથી કંડવી દે થોડી થોડી. તો જય માતાજી મિત્રો, અત્યારે જો વાગી ગયા છે બાર અને હજી આપણી ભેહું જો અહીંથી પડામાંથી હવે બહાર નીકળી રહી છે. અને હવે આપણે દેવાના છે સરવા માટે, ઓલા સોરી સરવા માટે તો આવ્યા હતા, પાણી માટે જવા દેવાના છે. તો અત્યારે જુઓ હવે બધા એને તગડી રહ્યા છીએ અને હવે આપણે પાણી જ લઈ જવાના છે. તો અહીંથી જુઓ હવે આપણા માલ જાય છે અને માલ પણ હવે તરી થયા છે બોલે બોલ. બધાને તગડી અને જવા દઈએ છીએ પાણી. તો આજના બ્લોગમાં એટલું જ છે, મળતા રહીશું બીજા બ્લોગ સાથે. આવું બધું હોય છે ગામડામાં. તો બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય સોનલ. ખાડું આપણું હાલ્યો છે, હડાહટ કરતું બધું તર્યું થયું છે ફૂલે ફૂલ શણગાર. માલ તરીહા થઈ ગયા છે ફૂલે ફૂલ અને જો બધા હેલ્યા આવે છે. હે એ યો.